ગુરુના અનંત ઋણ, એનો વિચાર, એમના ઋણ તો છે જ, પણ એમના ઋણનો વિચાર ના આવે તો લાભ ના થાય. ઝાડ છે ને, ઝાડ ઘનફૂટ લાકડામાં ગણો તો પચાસ હજાર રૂપિયા કિંમત થાય એક ઝાડની. આટલા ઘનફૂટ લાકડા નીકળે આટલું એની કિંમતને આ પ્રમાણ થાય. પણ એ જે આપણને કાર્ય કરે છે એ દ્રષ્ટિએ ગણવા જઈએ તો એક લાખ ત્રીસ લાખ રૂપિયાનું થાય. ગમે ઝાડ હોય, બાવર હોય કે સાગ હોય કે પછી તમારે ઓર્ડનરી હોય, બધાની કિંમત ત્રીસ લાખ. કારણ એ ઓક્સિજન પ્રાણવાયુ આપે છે અને અંગારવાયુ લઈ લે છે. આ કોઈ વ્યવસ્થા આજ સુધી થઈ નથી. આવું પ્રાણવાયુ આપે ને એટલે પ્રાણવાયુ આપે એટલે અમૃત આપે છે ને ઝેર લઈ લે છે. તો જો આ ઝાડનું પ્રદાન દેખાય છે, કોઈ વિચાર આપણને આવે છે, અને જેને આ વિચાર આવે એને ઝાડનો કેટલો મહિમા સમજાય, ઝાડ માટે કેટલો આદર ભાવ થાય. એમ ગુરુના એના ઉપકાર તો છે જ, અનંત ઉપકારો છે, પણ આપણે વિચારતા નથી. એનો વિચાર આવે, એ વિચાર કઈ રીતે આમ ગદગદ થઈ જવાય, કૃતકૃત થઈ જવાય, આમ અંદર આવો ભાવ ભાવ વિભોર થઈ જાય. આહ ગુરુ શું તમે મને આપ્યું છે, આમ ધન્ય થઈ જવાય. એવી રીતે જો આ ગુરુનું આપણે ઋણ વિચાર કરીએ, એમના ઉપકારનો વિચાર કરીએ તો બહુ લાભ થાય. પહેલાં પહેલું લાભ તો શું થાય? જો એક આ લોકમાં તમે જુઓ, એક કૂતરું છે ને, કૂતરું, એને તો એક બટકું રોટલો આપો, કેટલું કામ કરે છે, કેટલું વફા, કેટલું પ્રમાણિક છે. આપણે બોરડી છે અહીંયા મુંબઈ જતા તિથલ વાપીથી આગળ, ત્યાં આપણી શિબિર હતી. ત્યાં આપણે ભગુભાઈ ડૉક્ટર છે મુંબઈમાં, એમના મોટા ભાઈ રામભાઈ, એ ત્યાં ફાર્મ બનાવ્યું છે ને ત્યાં રહે છે. તેમને કૂતરો છે, એ કૂતરો આ લઈને નીકળેલા રામભાઈ ફરવા એમ. તો એક જગ્યાએ ઓલા ખેતરની અંદર જ, ફાર્મની અંદર જ, એટલે કૂતરાએ આમનું પેન્ટ પકડ્યું મોઢાથી, આ આમ મારે ને રામભાઈ છોડે નહીં, ખેંચે આમ. રામભાઈ કે આ આવું આવું કેમ કરે છે? એટલે હડકાયું થઈ ગયું શું?
માને જ નહીં, એમ જોરથી ખેંચે. રામભાઈ કે જો મારી પિસ્તોલ હોત ને તો મારી નાખત. આટલો હઠીલો દેખાયો. પણ થોડો પછી દેખો ત્યાં મોટો કારો સાપ સમજતો હતો. જો એટલે બચાવી લીધા રામભાઈને. માર ખાધો, બધું ખાવું, ગુસ્સા સહન કર્યા, પણ પ્રમાણિક પોતાનું કાર્ય ઋણ દુઃખ અદા કર્યું. તો જે આપણે આપણે તો કેટલી રીતે બચાયા છે સ્વામી, કેટલા આ ભવભવાટિયાથી ઉગાર્યા છે, છેલ્લો જન્મ કરાવ્યો છે. મોટું ઋણ તો આ છે, એ નાનું બધી ભાઈ આપણે વાત કરશું, પણ આટલું બધું છે એટલે આપણા ઋણનો વિચાર કરવો કે સ્વામી આટલું બધું આપણને, હવે એનો ફાયદો શું થાય? જો ગુરુનો વિચાર કરો તો એમાં પ્રીતિ થાય, બાપામાં પ્રીતિ વધે. એમના ઋણ, એમના ઉપકાર તો છે જ, પણ વિચાર કરવાથી સ્વામી કોઈ પણ માણસ જો આ લોકમાં હોય તો હું કંઈ ભલું કર્યું તો મદદ કરી હોય, ખરે ટાણે તમને કંઈ મદદ કરી હોય તો આપણે કેટલો એને યાદ કરીએ છીએ અને હેત થાય છે કે નહીં? બોલો. આપણે કંઈ કોઈ પણ રીતે મન કર્મ વચને ધન આપણે ધનથી મદદ કરી હોય આપત્તિ, તો એના વિશે હેત થાય કે નહીં? તો જે અમને સમજાય આપણને પ્રમુખ સ્વામીનું જે ઋણ છે એને જે આપણા ઉપકાર છે સમજાય અને પછી તે વિચાર કરીએ ને તો કૃતકૃત થાય, આમ આમ આનંદ આનંદ થાય, ધન્ય થઈ ગયો છે. અનંત જન્મથી એક કામ ના થયું આ ગુરુ કરી આપ્યું, ભવ ફેરા મટી ગયા છે. તો જો સ્વામીમાં હેત વધે ને, અને સ્વામીમાં પ્રીતિ એટલે શાસ્ત્રમાં તો સાર છે. વડતાલનું અગિયાર વચનામત મહારાજે કઈ પ્રશ્ન પૂછ્યા કે બ્રહ્મરૂપ થાય તો મહિમા સમજાય, મહિમા સમજાય તો બ્રહ્મરૂપ થાય. શું કરું? પેલા મરઘી કે પેલા ઈંડું? પેલા મરઘી આવી કે ઈંડું? નાખને ફેંક, જે લાગે બોલ. તો મરઘી એ ઈંડું આવ્યું ક્યાંથી?
મરઘી તો મરઘી આવી ક્યાંથી? ગોળ ગોળ છે. તારે આ કોઈ પણ ઉત્તર ના આપી શકત. તને પૂછ્યું ને એનું કારણ કે આ લોકો ના પૂછાય, કાલથી આવે નહીં, આપણે વાંધો નહીં, આપણે ચાલે બધું ગડબડ ગોટા પ્રભુ મોટા. તો જો એમાં જે ઈંડું પહેલાં મરઘી પહેલી એ ઉત્તર નથી. એમ પહેલાં મહિમા સમજવો તો બ્રહ્મરૂપ થાય, બ્રહ્મરૂપ થાય તો મહિમા સમજાય. અને જેવી વાત થઈ ને તો મહારાજ એવું ઉત્તર કર્યો કે આ બે રહેવા દો, સત્પુરુષમાં દ્રઢ પ્રીતિ કરો. દ્રઢ પ્રીતિનું ફળ શું? બ્રહ્મરૂપ થવાય, ભગવાનના દર્શન થાય, આત્મરૂપ થવાય અને સત્પુરુષનો મહિમા સમજાય. કેવું કહેવાય? આમના પ્રીતિ થવાથી ભગવાનના દર્શન થાય, સાક્ષાત્કાર થાય. કેવું લખ્યું? મહિમા સમજાય. એટલે ટૂંકમાં કહેવાનું શું કે જો સ્વામી બાપાના ઉપકારનો વિચાર આપણને આવે આવી રીતે, હા, ખાલી એમ વિચાર નહીં, એમ બોલવા ખાતર, ઔપચારિક નહીં, આમ અંદરમાં લાગી જવું છે બાણ. સ્વામી શું સ્વામીનું ઉપકાર મારા પર, શું સ્વામી મારા મારા માટે કર્યું છે. એક આ લોકો કોઈ, મેં પહેલાં વાત કરી, ફરીથી વાત કરું કે તમને કંઈ દસ હજાર રૂપિયા જોતા ને એકદમ એ તાત્કાલિક કોઈ ઓપરેશન કે એવો કોઈ પ્રસંગ અને કોઈ તમને આપે તો કેટલું હેત થાય એના પર, બોલો. આ સગાવાલા આપણા ઘરમાં બૈરા છોકરા એને આપણા માટે હેત શાનું છે? હા, આપણે પાલન પોષણ કરીએ છીએ, પૂરું પાડે એટલે એને હેત છે. તો જો એ રીતે સ્વામીનો જ આપણને સમજાય અંતરથી બહુ મોટો લાભ થાય. નાની વાત નથી આ વિષય આપણે લીધો છે ને, પણ સાચા ભાવથી અંદરથી આ થાય એટલે અંદર લાભ આપણને મળે. બીજું શું થાય કે સ્વામીને જે આપણને ઘડવા છે ને એવું ઘડતર થાય આપણું. હેત થયું એટલે એમની આજ્ઞા પરાય, આજ્ઞા પરાય એટલે એમને જે રીતે ઘડવા એ રીતે ઘડતર થાય આપણું. થાય કંઈ નહીં. યોગી બાપા કહેતા ને, પહેલાં હેત કરવું પછી વાત કરવી. તો જ્યાં હેત થાય એમના આપણે ઉપકારો સમજાય આપણને, એમના હેત થાય. હેત થાય તો આ બધા કેટલા બધા ફળ મળે. એમની આજ્ઞા પરાય. આજ્ઞા એટલે એમનું જેવું ઘડવું છે, ઓલા અક્ષરધામમાં છે ને ચિત્ર, હા, અહીંયા એમના ઉપકારો મને ઘડતર શરૂ થઈ જાય. એમ કે એ જે રીતે રાજી થાય એ રીતે જે એમને એમની આજ્ઞા થાય બધું એના આપણે ધ્યાન આપીએ. સ્વામીનો રાજીપો લેવો છે, એ કરતાં આપણું ઘડતર થઈ જાય, આ જીવન સાર્થક થઈ જાય. મનુષ્ય આપણે ધર્યો છે એનાથી જે ફળ લેવાનું છે, જે કરવાનું છે એ કામ થઈ જાય. આમનો ઉપકાર મનાય તો આપણું ધ્યેય, ધ્યેયની સ્પષ્ટતા થાય. એમના ઉપકારોમાં ધ્યેયની સ્પષ્ટતા થાય. હા, ધ્યેયની સ્પષ્ટતા બહુ જરૂરનું છે. તે દિલ્હી જવું હોય, સ્પષ્ટ હોય તમને કયા રસ્તે કઈ રીતે જવું તો એકદમ સહેલું પડે. પણ એક એક ફરલાંગ જઈને પૂછવું પડે. તો જે આમનામાં હેત, આમના ઉપકારો સમજાય ને ધ્યેયની સ્પષ્ટતા, કે એમનું જીવન જ એવું છે, સ્વામીનું જીવન જ એવું છે. એ જ મંજિલ છે ને એ જ રસ્તો છે, માર્ગ છે. મંજિલ માર્ગ બંને જ છે. તો એમાં હેત થાય તો સ્પષ્ટ થાય. એવું તો બધું ઘણું બધું છે, પણ જો સાચા ભાવથી આમ અંદર આમ એમ આ લોકમાં કોઈ તમને મદદ કરે ખરે ટાણે, અને જેવું એના માટે હેત થાય ને જેવું એનું આપણે આભાર માનતા મનોમન, એવી રીતે ખાલી સાંભળવાનું નથી, આ અંદર મનાવવું જોઈએ, વિચાર કરીને અંદર લઈ જવો છે. ખરેખર આ અનંત જન્મની ભટકન મટી ગઈ છે. ક્યાં રખડતો હોત, ક્યાં શું શું થતું હોય, તો જ આવી રીતે હવે એમના ઉપકારો થોડા જોઈએ આપણે. આ તો બધી વાત થઈ, પણ હવે સ્થૂળ રીતે કયા કયા ઉપકારો એમના છે. પહેલાં બે ભાગમાં વહેંચી, લૌકિક ઉપકારો અને પારલૌકિક ઉપકારો. તો લૌકિક ઉપકારોમાં સત્સંગી તરીકેનું, આદર્શ માનવી તરીકેનું સુખી જીવન જીવતા કર્યા. પહેલાં તો આપણે સ્વીકાર્યા, બહુ મોટી વાત છે. આપણે કેટલા ગંદા. જો ગુણાતીત સ્વામી વાતમાં કહું કે મારે તો માખીમાંથી સૂર્ય કરવું છે. એક ડોલમાં કેટલી માખી આવે? એક ડોલમાં કેટલી માખી આવે? તો સૂર્ય આટલો, એમાં કેટલી માખી આવે? કેટલા ઘણા માખીને ક્યાંથી ક્યાં લઈ જવાય છે.
કીડી કેમ ના કહી, માખી કેમ કહી? માખી ગંદી હોય છે, કીડી ગંદી નથી હોતી, ભલે નાની છે, માખી ગંદી હોય છે, મળમૂત્રમાં જ બેસે, ગંદકીમાં જ બેસે, પછી આઈને તમારા મોઢા ઉપર બે માલ ચોંટાડે, એક લપેડો મારી દે. તો સ્વામી કહ્યું કે એક તો અલ્પ અને ગંદી, એટલે એવા આપણે છીએ, માખીમાં સૂર્ય કરો છે. અથવા બીજી રીતે કોઈ ગાંડો હોય, ત્રીજો વાર ખાલી હોય, એને એમએસ સર્જન મોટા હાર્ટ સ્પેશિયાલિસ્ટ બનાવવાનો વિચાર આવ્યો કોઈને? કોઈ કોઈ સ્વામીને વિચાર આવ્યો ગુણાતીતાનંદ સ્વામીને? બોલો. હા, પછી એક આલ્ફા નહીં, એટલે એક ગાંડો નહીં, જેટલા બધા બધાને માખીમાં, એક માખી નહીં, માખીઓમાંથી સૂર્યો કરવા એવો સંકલ્પ. તો જો ટૂંકમાં આ કેટલો ઉપકાર છે, આપણે કોઈ લાયકાત નથી, સ્વામીના નામ લેવાની લાયકાત નથી આપણે. હવે આપણે સ્વીકાર્યા અને એ પોતે કાર્ય કરી રહ્યા છે, આપણને ખબર જ નથી, એમને તો ઘડતર શરૂ થઈ ગયું છે. આ બહુ મોટી વાત. આ લોકમાં ઓલા નોકરી માટે ઇન્ટરવ્યૂ આવે છે, બધા પાસ નથી થતા. પાંચ પોસ્ટ હોય ને અરજી પાંચસો જણની હોય, કેટલા બધા કાળા પડ્યા, આ કરવા પડે. તો અહીંયા તો જેટલા હોય ને પાંચસો શું હજાર આવી જાઓ, સ્વીકાર્યા, ગમે વાંચી સ્વીકાર્યા આપણને. તો યા બહુ આ તો ઋણ ચૂકાયું જ નથી. જો આ એકલવ્ય એમના ગુરુ દ્રોણ ના સ્વીકાર્યા એમને, કારણ જે હોય પણ સ્વીકાર્યા નહીં. તો પ્રમુખ સાહેબ તો ગમે સ્વીકાર, આવી જાઓ, જે હોય ગમે એમ હોય તમે. એકવાર એક હરિભક્ત યોગી બાપુ પાસે એમના દીકરાને લઈને આવ્યા, એ કે સ્વામીને સાધુ બનાવો. કેમ? ગાંડો છે. હા, ગાંડાની હોસ્પિટલ છે આ, અહીં દાખલ કરે. સાહેબ કે કેટલા દીકરા? ત્રણ. બીજા બે શું કે એક તો એન્જિનિયર છે, નોકરી કરે છે, તે એક તેને છ હજાર પગાર હતો. પછી બીજો છે એન્જિનિયર ભણે છે, ત્યાં કે એ બેમાંથી આપો ના કે આ બરાબર છે. સારું લાવો, એવું તેવું જો સ્વીકાર્યા, કેટલું કહેવાય. પછી ત્રણ મહિના ઓલરાઈટ થઈ ગયો અને બાપુજી લઈ ગયા ને.
લા, કેવું કહેવાય? એટલે આપણે ગમે પણ સ્વામી આપણને સ્વીકારે, બહુ મોટી વાત છે. પછી આપણને સત્સંગી તરીકે, અત્યારે સત્સંગી અહીં આપણે સત્સંગી ના થયા હોત શું કરતા હોત? કોકની પોતાની હજામત એવા ધંધા કરતા હોત. હા, કોઈને ઉલ્લુ બનાવે, ખિસ્સામાં પૂરીને દાટો મારી દે, ધંધા કારા દ્વારા કરતા. સત્સંગી કેટલું આખું ધ્યેય બદલાઈ ગયું. હા, આત્માલક્ષી થઈ ગયું આપણું જીવન, સત્સંગ પ્રધાન થઈ ગયું જીવન. બહાર તો જો તો ખદબદ હશે લોકો, ખબર જ નથી શાના માટે જન્મ છે ને શું છે ને કેમ છે, ક્યાં લઈ ગયા આપણને. અને માનવી તરીકે જો અત્યારે એક સજ્જન માણસ હોય ને, એક ઓર્ડિનરી એવરેજ, તો મનમાં ભાવના છે યોગી આવે ને, ભગવાન સૌનું ભલું કરો. જો માનવમાં આ વિચાર હોવો જોઈએ, આ ઉડઝુડ્યું નહીં, કોઈનો રંડાળે મંડાળે એવું નહીં, ખટપટ નહીં, આવો ભગવાન સૌનું ભલું કરો, આવી ભાવના હોય તો કેટલી ઊંચ કક્ષાએ તમે જઈને બેઠા છો. પછી સેવામય જીવન, અત્યારે ક્યાં કોઈ સેવા કરે? પછી અંદર સહન શક્તિ આવે આપણને, સમજ શક્તિ આવે. આ બધું આ માનવની અંદર જે જોઈએ એક સજીવન, એવા સ્વામી આપણને બનાયા, ભલે એ સમજ આપી. પછી તન અને મન બંનેનું ધ્યાન. આપણે ત્રણ વસ્તુના બનેલા છીએ, શરીર, મન ને આત્મા. ત્રણેયનું પોષણ કરે છે આ. બહાર તો આપણા કુટુંબી સગાવાલા, ખાલી શરીર, શરીરનું જ જેટલા સંશોધનો થયા છે ને શરીર માટે જ છે. જોજો આગળ કાંઈ નથી એમાં. તો આ તો મન અને આત્મા, બધાના મન ગંદા છે. આખી દુનિયામાં પ્રોબ્લેમ જે છે ને, જેટલા પ્રોબ્લેમ છે બધાનું કારણ મૂળમાં ગંદુ મન. હા, તો જો આપણને આ વાત સમજાઈ અને આ લેવલમાં આપણને મૂક્યા, એટલે મન આપણે જે કંઈ સત્સંગમાં આપણે કરીએ છીએ ને એ બધાથી મનનું ઘડતર ચણતર થાય, શુદ્ધિકરણ થાય, મજબૂત થાય, એવું બધું આપણે છે. અને જે તમે નિયમ આપીએ, નિષેધ કરીએ છીએ, એ પણ ટીવી નહીં જોવાનું. ટીવી છે ને મનના ભૂકા બોલાવી ફ્રેક્ચર કરી નાખે, એવા નિયમ જે આપે આપણને, એટલે મનનું ઘડતર ચણતર થાય, એ બધી વાત આપણને શીખવાડી.
પછી વ્યસન મુક્તિ, જો આપણે તમારે તો બધા એમાં જ પડ્યા છો, કરોડોની બચત. હમ કુટુંબમાં ક્લેશ થવાનું કારણ આ છે, આર્થિક પ્રશ્નો આના કાંઈ ઊભા થાય છે તો એમાંથી મુક્ત કરે આપણને. કુસંગીના ફેલમાં સત્સંગના રોટલા જોવા કેવી વાત કરી અને બન્યું છે. હવે આપણે વ્યસન મુક્તિ અભિયાન થયું બે વર્ષ પહેલાં, આપણા બાળકોએ કેટલું કામ કર્યું, કરોડ અબજો રૂપિયાની બચત થઈ. એ તો ઠીક, પણ છાતી તૂટતી બંધ થઈ ગઈ. હા, પૈસા તો ઠીક છે, પણ કેન્સર થાય એ એ ગમેલા પૈસા પણ તો દવા જ નથી એની, એમાંથી મુક્તિ મળી ગઈ. તો વ્યસન મુક્તિ આપણને શીખવાડીને એમાં દૂર રાખીને પાકે પાયે કેટલું બધું કામ કર્યું આપણે. પછી હોસ્પિટલ આપણી બની. જો બીજી હોસ્પિટલ આપણા હોસ્પિટલ છે ને, લોકોને બહુ આપણા સત્સંગી હોય ને આપણી હોસ્પિટલ આવે ને એને એક હૂંફ મળે છે. હા, અને આપણી હોસ્પિટલ આપણા ડૉક્ટરો, એ કર્મચારીઓ જે બધા છે ને સત્સંગી હોય છે લગભગ, અથવા તો ગુણ બુદ્ધિવાળા હોય છે, બાપાનો મહિમા હોય છે, એટલે બધાની ભાવના જુદી હોય છે. દર્દી માટે સારામાં સારી ટ્રીટમેન્ટ આપવાની કોશિશ કરે.